ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજનો વિષય લઈને આવ્યો છું હરસ, બાવરસી, મસા, ફિશર, ફિસ્યુલા. પૂઠના ભાગમાં જ્યાંથી મળ પસાર થાય છે, બરાબર, ટોયલેટ સંડાસ જ્યાંથી પસાર થાય છે તે માર્ગ ઉપર મસો થઈ જવો, છેકો પડી જવો, અહીંયા ઘુમરા જેવું થઈ જવું, બરાબર છે, એને પાઇલ્સ કહેવાય. મસા જેવું થઈ જાય છે, ગાંગરી જેવું, ઘુમરા જેવું થઈ જાય છે, એને ફિશર કહી શકાય છે. છેકો પડી જાય એને પાઇલ્સ કહેવાય, એને બાવરસી પણ કહી શકાય છે, હરસ પણ કહી શકાય છે મિત્રો, બરાબર. તો એના વિશેનો એક ટોપિક છે, તેનું કારણ, લક્ષણ અને 100% સારવાર. સમય નથી લેવો, સીધું કહી દે છે. તો હરસ મસા થવાનું રીઝન છે પહેલું કોન્સ્ટિપેશન, કબજિયાત. મિત્રો, કબજિયાત ના થઈ જવા જોઈએ છે. કબજિયાતની હિસાબે થાય છે. કબજિયાત થઈ જાય એટલે મળ કઠાઈ જાય છે, મળ કઠાઈ જાય એટલે મળ જાડું થાય છે, બરાબર. સંડાસના પાર્ટમાંથી કે જેના મુખ પૂઠમાંથી નીકળવું, બરાબર, ના નીકળી શકે, એના હિસાબે નસ, લોહીની નસો હોય એની ઉપર પ્રેશર આવે છે અને નસ આગળ જાય અને મસો કરી દે અથવા ફાટી જાય તો બ્લીડિંગ થઈ જાય છે અથવા છેકો પડી જાય છે મિત્રો. કારણ કે જે વસ્તુ જેમાંથી ના નીકળે એ વસ્તુમાં ધરારથી કાઢો તો એમાં છેકો પડે અથવા લોહી પડવું એ જરૂરી છે. એટલે પહેલું કોમ્પ્લિકેશન છે કબજિયાત છે. તમારું દિનચર્યા, જમવાનું વ્યવસ્થિત ના લેતા હોય એના હિસાબે છે. પાચન શક્તિ તમારી નબળી હોઈ શકે તો પણ થઈ શકે છે. પૂરતા પ્રમાણમાં પાણી ના પીધું હોય તો પણ થઈ શકે છે. અરેગ્યુલર જમવાનું હોય તો પણ હરસ, ફિશર, ફિસ્યુલા, બાવરસી જે તમે કહો એ થઈ શકે છે. કોઈ પણ રોગ થઈ હોય તમને, ફિશર હોય, હરસ હોય, બાવરસી કહેવાય, ફિસ્યુલા હોય છે, બરાબર, લોહી પડવું હોય, બરાબર, સખત દુખાવો થતો હોય, બેસી ના શકતા હો, એ બધા માટેનું છે. તો મિત્રો, નોટ કરી લેજો. પહેલું એક તો કબજિયાત ના થાય દેવું જોઈએ. કબજિયાત ના થાય એની માટેનો વિડીયો આગળ મોકલેલ છે, એ તમે જોઈ શકો. હવે એની માટે શું શું વસ્તુ લેવાની છે પ્લીઝ not કરી લેજો મિત્રો. પેલું છે નાગ કેસર 50 ગ્રામ, નાગ કેસર 50 ગ્રામ, હરડે 50 ગ્રામ. હરડે મોટી નહીં, નાની નહીં, સૌથી અવરીક આવશે. હરડે 50 ગ્રામ. વાય વિડાંગ, વિડંગ કહેવાય છે, વાય વિડાંગ, એ પણ 50 ગ્રામ. ગાંધીની દુકાને તમે કહેશો અથવા કોઈ પણ દુકાને કહેશો કરિયાણા, એમાં મળી જાય વાય વિડાંગ, એ પણ 50 ગ્રામ. પછી અરીઠા 25 ગ્રામ. તમે ઘનસાની દુકાને અથવા ગાંધીની દુકાને કહેશો ને અરીઠા આપો, એ પણ 25 ગ્રામ. સૂંઠ 25 ગ્રામ. બાબુચી, બાબુચી કહેશો, કાળા કલરની આવે, કાળા તલ હોય ને એના જેવી આવે છે બાબુચી, બાબુચી કહેવાય, બબુચી કહેવાય, બરાબર છે, એ પણ 25 ગ્રામ. ત્રિફલા ચૂરણ લઈ લેજો મિત્રો, બરાબર. ત્રિફલા ચૂરણ 75 ગ્રામ. રસોટ એક વનસ્પતિ આવે છે રસોટ, બરાબર છે. એ તમારે લેવાનું છે 10 ગ્રામ, બરાબર છે. ઓનલાઈન મળશે, ગાંધીની દુકાન ના મળે તો મિત્રો ઓનલાઈન મળી છે, ઓનલાઈન જોઈ લેજો રસોટ. હું તમને એનો પીસી ફોટો મોકલીશ, જોઈ લેજો, બરાબર. રસોટ અને લીમડાના લીંબુડી, લીમડામાં જે ઓલું ફૂલ આવે, બરાબર છે, અને પછી એમાં લીંબુડી થાય છે, અવરી અવરી કલરની ફળ કહેવાય શકે એને લીંબોરી. એ લેવાનું છે તમારે 25 ગ્રામ. આ બધાને સરખો તડકો આપી, તાપ સરખો આવી અને એને બધાને મસ્ત ધૂપ દઈ અને પાવડર કરી અને કાચની બરણીમાં એર બેગ કે જેમાંથી હવા ના જાય એમાં પેક કરી દેવાનું છે મિત્રો. તમારે લેવાનું છે એક ચમચી સવારે, એક ચમચી સાંજે, જમ્યાના અડધી કલાક પછી, નવશેકા ગરમ પાણી સાથે મિત્રો, બરાબર છે. એટલે તમારે ગમે તેવું હરસ, ફિશર, ફિસ્યુલા, બ્લડ પડવું, બરાબર, લોહી ફૂલ પડવું, સતત દુખાવો ગમે તેવું હોય, મસો હોય, તમને 4 દિવસની અંદર રિઝલ્ટ મળશે. સતત 3 મહિના કરવામાં જરમૂળમાંથી હરસ, ફિસ્યુલા, ગુમરું જે કંઈ થયું હશે ને એ જરમૂળમાંથી મટી જશે મિત્રો, બરાબર છે. તો મિત્રો આ કરવાનું, અને હજી જો તમે કરી શકતા હો, એ કહીશ મગજમાં નહીં બેસે તમને, પણ બહુ જોરદાર રિઝલ્ટ છે. સવારે નહીંના પેટે એક ગ્લાસ ગાયના દૂધમાં અડધું લીંબુ નીચવી અને ઊભા ઊભા શેકની જેમ પીવાનો, બરાબર. એમ પીશો એટલે તમારે કોન્સ્ટિપેશન એ નહીં થાય, હરસ પાઇલ્સને મસામાં પણ રાહત મળી જશે મિત્રો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવો નવો પ્રેમ દેતા રહો. Thank you so much અને પ્લીઝ સપોર્ટ. મહાદેવ હર.